સહપ્રભારીની બેઠકમાં એક મોટો નિર્ણય, સરકારની નીતિઓને લોકો વચ્ચે લઈ જવાનો તેમણે આદેશ આપ્યો. ગામ ચલો અભિયાનને વધુ તેજ બનાવવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. યુવા મતદારો સુધી પહોંચવા માટેની પણ સૂચના આપવામાં આવી. પાર્ટીના તમામ કાર્યકરોને દરેક મતદાતા સુધી પહોંચવા માટે આદેશ આપવામાં આવ્યો છે. રામ મંદિરનો મુદ્દો યુવાનોમાં મૂકવા સૂચન આપવામાં આવ્યું. જ્ઞાન ઝુંબેશને આગળ વધારવા માટે પણ સૂચના અપાઈ. સરકારના દસ વર્ષના કામને ફાયદાની ગણતરી કરાવવા પણ આદેશ કરવામાં આવ્યો. વધુ માહિતી સાથે હિતેન વિઠલાણી સંવાદદાતા ફોન લાઈન પર. જી હિતેન, રામ મંદિરનો મુદ્દો યુવાઓમાં મૂકવા માટેની એક સૂચના આપવામાં આવી છે, કેવી રીતે આગળ લઈ જવાશે ત્યારે યુવાઓ સુધી?
બિલકુલ, જુઓ, અગર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે છે તે પોતાનો બાર ટકા વોટ શેર જે છે તે વધારીને સૌથી વધુ મત મેળવીને ચારસો પ્લસ ના આંકડા સાથે ફરી એકવાર લોકસભામાં જીતવા માંગી રહી છે. તેની માટે આ બેઠક જે છે તે બોલાવવામાં આવી હતી. તે બેઠકમાં સૌથી વધુ ફોકસ જે છે તે એકસો સાહીઠ બેઠકો પર કરવામાં આવ્યું હતું. એકસો સાહીઠ બેઠક છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ ઓછા માર્જિનથી જીતી છે, કાં તો દસ હજારની માર્જિનથી હારી છે, અને જે તમામ માર્જિનથી છોટા નાનામાં નાના માર્જિનથી હારેલી બેઠકો પર ફોકસ કરીને ત્યાં તે બેઠકોના ગામડા પર વધુમાં વધુ ફોકસ કરવા માટે આજે તમામ પ્રભારીઓને જેપી નડ્ડાએ આ બેઠકની અંદર આદેશ આપી દીધા છે. જેપી નડ્ડાએ સાફ તૌર પર કહ્યું છે કે ગાંવ ચલો અભિયાનને તેજ કરવામાં આવે, એવી બેઠકો ઉપર તેજ કરવામાં આવે કે જે આપણે ખૂબ જ ઓછા માર્જિનથી હારી રહ્યા છે, જેથી વોટ શેર જે વધારવાનો ટાર્ગેટ પ્રધાનમંત્રીએ નક્કી કર્યો છે તે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પૂર્ણ થાય.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો આ સાથે